રામ રામ, જય માતાજી બધાયને.
રામ રામ, જય માતાજી બધાને.
અત્યારે જો નવરા થઈ ગયા, સિરાઈ બિરાઈ કમ્પ્લીટ. અને આજ જો જરાક આજ હરખું આવી ગયું કા,
આખું આવી ગયું પણ આમ તાકાત નથી એવું કઈ.
તો ધીમે ધીમે આવે ને અશક્તિ આવી જાય ને, કારણ કે હા પછી ટીકડી પીતી હતી ને પાછું પછી મોતી જરા નીકળ્યા એટલે પછી થોડીક વાર લાગે, પણ હરખું આવી જાય.
હા, એવું થયું. મોતી જરા નીકળ્યા રબડી.
હવે દવા પીવી ન પડે.
ખાવાનું બે દી નો ભાવે, તાર મોઢું ઈંકવડું થઈ જાય, પછી ખાવા ભાવા મને એટલે મોઢું મોટું થઈ જાય.
હા, કાંઈ નહીં, માર કરતા મોટું નથી લાગતું.
હાથ ફરકી હાથ ફરી જાય.
હમ માર કરતા મોટું નથી લાગતું.
હે તે તમારું શું નાનું મોટું હે? મોટું જ છે.
મારે
કોમેન્ટમાં કીજો કેનું મોટું મોટું, બેનું હરખું જ લાગે છે કે હું નાનું લાગે, એટલે ખબર પડી જાય.
એમ તો થાય કોમેન્ટમાં કે ખબર પડી જાય.
હા, આપણા બેનું કોઈ ન માને. આપડે હું એમ કહું તમે મારું મોટું કે એટલે એમ ન ખબર પડે.
તો વાગી ગયા છે આઠ થવા આવ્યા અને આ બાજુ સાઈઝ ફેરવાનું થયો. એમ તો સાઈઝ ફેરવાના
સાસ ને હે ને કાલ સાસ નથી ને ત્યાં
વેસાતી લેવી પડી.
સાસ ભાવી જ નહીં અને તૂટો તૂટો ને તૂટો કેટલી ચાર પાંચ કોથરી લઈ આવ્યા તો ઘરની સાસ જેવી ન
મને ભાવે, મજા આવે મોરી, એટલે વેચાતી લઈએ ને પાઉસી મોરી એટલે મજા આવે, પણ ખાટી હોય ને તો ન મજા આવે.
એ સાચી
એટલે કાલ તો વેચાતી લીધેલી ખાધી આખો દી, કારણ કે સાઈઝ સાયતમ હતી સાંતરી, એટલે સાઈઝ નથી ફેરી.
સાસ. એમાં એવું હતું, મોલે દી ફેરી હતી, પછી લેવા વાળા લઈ ગયા ને પછી એવું યાદ આવ્યું નહીં.
બોલો. હમ
પછી બીજે દિવસ સાસ ફેરાય નહીં ને સાંજે દૂધ હંધું રાખે એટલે સાસનું કડીકમાં બહુ ઘણું ભરાઈ જાય, પણ ફેરાય નહીં એટલે પછી કપાળને સડી જેવું થયું.
હા
પછી કાંઈક શીણા વઘાર્યા ને એમાં હંધા લઈ ગયા, તો પછી વાંહે સાંજે ખાધી એટલી રહીને હવે પછી તો સાસ વગરના થઈ ગયા.
હા એવું. હમ
અત્યારમાં જ સાસ ફેરવી જો વાસુ બી પછી કરવું છે. પેલા સાસ ફેરવેલ, આ થોડું હરવા મેળે એટલે વાંધો નહીં, થાકડો લાગશે ઘડી સુઈ જઈશું તો કામ થોડું ઘરનું થઈ જાય.
હમ હાલ શું કર, તારું કામ હું કરું, મારું કામ કા લે
જાય ઘડીક થાય ના તું હાથે લુગડા હે ને બદલા લઈ જાય.
તો શીખી જવાય ને.
મારે લુગડા હાબુ ધોવે ને નવરાવાય નહીં, રાખે નાય લુગડા બીજા પહેર લેવાના. હાબુ તારે ન હોય, મારે નવરાવાય ને લુગડા ન ધોવે, જરા નીચે રાખે તું નાઈ લીધી લુગડા મૂકી દીજો, બીજા લુગડા પહેરી લીધો. એમનામ નો એમનામ નો નવાય, હાબુ નાઈ લેવું પડે. હાલે તારે જ નવાય છોકરાને. હો
તો આ બાજુ મોહન બેઠો હે. હાલ મોહન, આપણે બેન પાણી વારવા જવાનું
હાલો, રામ રામ, જય માતાજી. અત્યારે બેઠા ખડે. રામ રામ, જય માતાજી.
મેળા ઉપર, મેળા ઉપર બે ગયા.
બાબા, આમ તો મન કે તો એ ઉપર સાઈડમાં લાકડા ઉપર બેઠો એટલે નો તૂટે.
હા, એ જ બેઠો તો એનો વજન ખમી શકે માંડવી.
અંજીનો જાજો હોય ને એટલે એનો નો ખમે.
હમ બાને જો આજ થોડું હરખું આવી ગયું એટલે આજ સાસા હાણો લઈને મીંડા બોરવા. કાલે એમ તો હરખું હતું, પમદી નતું હરખું, શરદી ને એવું વધી ગયું હતું ને ઉતરાને બધું, એટલે
ગોળી ઠોકવા દે.
બોરિંગ ભેરું કરશે પછી મમ્મી મોહનની મમ્મી નાખી દઈશ. હવે હા, હવે કેમ થાય? નીંદર બિંદર આવે?
જેવું તેવું આવ્યું એવું લાગ્યું આજ.
જરાક નીંદર આવી એવું લાગ્યું,
સવાર પડ્યું.
થોડીક નિરાંત છે ને.
હા, દુખાવો ઓછો થયો.
હમ
વાહનો તોડ થાય,
હમ તોડ તો હવે લોહી ઘટે ને એના લીધે થાય.
તોડ ઘણી થાય.
અત્યારે બહુ થાય તોડ. ટીકડી પાસે હવે ઓછી થોડીક છે ને એટલે આમ સારું રહે. જાજી હોય ત્યારે બહુ આમ કંઈક કંઈક થતું હોય.
ડાક્ટર કે આ બધું રાખ.
આ બુધવારે તો આજ જ છે ને, ઓલા બુધવારે
ઓલા ઓલા ઓલા
આજ કંઈક રજા છે નહીં. આજ તો અહીંયા માંડવો હે ઢુવા
માંડો કીનો
ગોરિયા
ત્યાં જવાનું.
એ હાય જે ઘડીક જાય, બધા જાય છે ને તે અહીંયાના નાખતા. છાશ જો ફેરાઈ ગઈ હાઈ ક્લાસ મજાની. આજ તો છાશ ખાવા જડશે, બાકી કાલ તો જો આવડી આ ખાધી હતી
હા, આપણે આ મોરી લાગે, આપણા જેવી ન લાગે, ખાટી ખાટી ન લાગે, હા મોરી લાગે.
સાગર સાગર આપણે જેવી ન લાગે. હમ માખણ પણ જો બની ગયું છે.
ખાતું જ નથી, સાઈઝ જ નથી પીધી એવું લાગે. કા
હમ
અહીંયા મધ ઉડે છે,
ક્યાં
ઘરની ઘરની પીની છાશ જેવી તો ન જ થાય ને.
માખી હોય.
ન થાય હો. ઘડીએ વળીએ સાઈઝ છે, સાઈઝ છે.
જો કેટલું ખાટે ઘી, ઘી કાઢ્યું જો પપ્પા,
હવે એક બોકલ હોય તો બે દી આવશે, ઉપાધિ નહીં.
હમ
ઘી
આ કોથળી તમે કદાચ હાથી પાંચસો લઈ આવે ને તો હાલ ન પડે.
કઈ ન પડે.
વાટ કાઢ વાટ
સો રૂપિયાની સાઈઝ હરરોજ લ્યો ને તો આના જેવી જ ન થાય.
હમ
એ લોબી
હા, એમાં પાણી નાખજે.
પાણી ન નાખ બગાડતો વાટ.
ઘી ઓરિજિનલ માખણ, ઓરિજિનલ છાશ.
જો
ઈ કેવી નાખી કલરમાં ઈ થોડી કોટા જેવી લાગે, પીરી લાગે,
હા, એકદમ થોડી ફટ જેવી લાગે ને આ થોડી ઓલી લાગે.
પીરી લાગે.
હમ આમાં ક હોય
લે કોથળી દે.
હમ
ઓલે કોથરીમાં પાણી ભરશે.
એ તો શેની આવતી શું ખબર, મમરાની આવતી હોય કે હવે.
હમ આના જેવી નોંધ આવતી હોય.
આ તો મોરી લાગે.
ખાતા હોય ખબર હોય.
હમ
દૂધ નું હોય ને શું કરવાનું, યાર પીવી પડે.
આ દ્યો થોડીક, આ થોડીક દ્યો તો.
મારા હાથે ન થાર ઘડીક થઈને.
તું પણ હવા ભરી પપ્પા,
હમ
ફુગો ફૂલાય ગયો. આ પીવો જાય કે ખાટી છે.
તો ઘાટે જ હોય.
એક ગીત ગાલ પછી દઈ ગોલો જોવા દેજે ફુગો. હા ઇલા આલે ફુગો તો આલે. કારા ભાઈ પાસે હે ગોલો, કારા કાકા પાસે હે, જા કારા કાકા ને દે જા, ઇન કે ગોલો આપો.
હાલે
ગોલો આપો, ગોલા ગીત ગાય. હાલ ગીત ગા એટલે ગોલો દવાય. કયું ગાય છે?
ગાલ એકાદી ગીત ગા.
તને આવડે એ ગા.
કે તેંગે તેંગે કરતો,
એ આવડે છે?
તેંગે તેંગે કરતો ગા તો ખરી તો કરે.
ગોલો દેખાડો કે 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 ગોલો પેલા દેખાડો કે.
આમ આમ નહીં, ખાલી ગા ગા તો ખરી કે તેંગે તેંગે એ
ગીત ગા એટલે હાલ હાલ એમ હાથ ન કરવા. હાલ ગીત ગાય એક ટેંગે ટેંગે વાળું. હાલ
હાલ ગા તો ગોલો દેશે.
ગા એટલે ગોલો તરત દવા.
જો આ રહ્યો ગોલો,
જોવામાં હે આમ દબાઈ ગયું છે, વાઈટ જોઈને છે હે ને. હાલ ટેંગે ટેંગે વાળું ગીત ગા એટલે તરત.
હાલ પૈસા આપે.
અત્યારે જો જાહેરમાં પાણી વારવાનું હાલે છે ને, તડકો પણ લાગ્યો છે. અને મોહન જો રસગોલા લાવ્યો. ભાઈ ભાઈ કેટલા વાળા?
રસગોલા વી વાળા.
વી વાર દસ વાળા નું લેવાય,
હમ દસ વાળા હતા.
આખા વી વાળા લીધા.
હમ
ઠે ખાઈ નાખી.
આ ઓલા ભાઈ તે દી આપણે આયા હતા ને, હા ઈ.
હમ ઠે બધા લીધા.
હમ
ઠે આમાં ઉપર ગુલાબ જાંબુ શું કહેવાય, શેરી, દ્રાક્ષ છે ને એવું બધું છે.
ચેરી કહેવાય. હમ હાલો ખાવા વી આવો.
ખાઈ નાખી પણ કે આખો ન ખાતા વળી નડશે.
બાપા ખાય દહીં ને પૈસા દીધા કે લઈ આય દે ભીમલાલ કે ના પાડી તોય ખાય.
હમ આખો ન ખવાય, થોડો ઘણો ખવાય કે દવા પીવું ને એટલે.
હમ
પાણી વાતા વાતા રસગુલ્લો ખાવા જડશે.
રસગોલા વાળો આવ્યો કે બોણી થઈ જાય.
હમ
લઈ લેજી ખાવો હોય.
લાવ. વાગ્યા છે સાડા બાર અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે. બપોરા કરવા જો બેસી ગયા. બાપાએ જમી લીધું. ના દેવાંશીભાઈ જો બપોરો કરવા આવી ગયા. હે હે દેવાંશી,
અત્યારે હવાની છે.
ખબર નહીં આવી છો?
ખબર પડી ગઈ લાગે છે.
ખાઈ નહીં.
ખાઈ
ખાઈને આવી છો?
તારે શું લેવું છે? છોડી તારે સાઠ લેવી.
ના, હું સિંગ ખાધી હતી ને એટલે.
તાર શું જોઈ ખાવા?
તને શું આપે મમ્મી?
થોડુંક શાક.
મમ્મી શું આપે? એમ કર મને મારી શું
હાલે મિલ ખાવા ઢોર થોડી.
એ બડા નો આયો.
આ શું જોઈ શાક?
બોલો.
હાલો બપોરો કરવા બધા લઈ આવો. દેવાંશી કે નહીં બોલે.
હે દેવાંશી, બપોરા કરવા બોલાવવા છે તો કહી દે. હાલો બપોરો કરવા કહી દે.
હાલો બોલો આટલો બધો.
આવી જાઓ બપોરો કરવા કે.
તાર બરફ નહીં જમાના આવ્યો.
કેતો કે ફેમિલી હાલો બપોરો કરવા કે.
કે છાશ પીવા હાલો.
છાશ મંડી પીવા જો ઠંડી ઠંડી.
એટલે છાશ જ પીવાની, બીજું કાંઈ ન હોય.
કેવી છે ટાઢી છે એમ?
બાએ જો આ
બાપા જો ને બરફ નાખ્યો.
હમ બરફ બરફ એ
સાઈઝ નો બની
ઈ સાઈઝ નો બરફ નો
સાઈઝ ના જ છે હો.
મોન બોલું લુગડું લાય તો.
સાઈઝ નો બરફ, ઘરની સાઈઝ છે હો.
મોહન તું લુગડું લાય.
આજ પાસે છે દાળ સડી ડાયરેક્ટ મગની
સડી ડાય.
તુરની દાળ છે,
અને રોટલી.
તું નથી,
આજ પાછું ઊનું ખાવાનું, કાલ તો આખો દી ટાઢું ખાધું
તુરની દાળ છે
એમ.
તું નથી, ઓલી છે અડદની.
તો અડદ.
અડદની તો મજા આવશે.
હાલો મને ખાવા માખી લડે.
હા એમ કે એક જણાને માખ્યું લડે, માખ્યું થોડાક દી વધી જાય, થોડાક દી હરી થઈ જાય,
હે બાપા માખી માંદા કરે.
એમ થાયલા કરી.
સાડા પાંચ જેવો ટાઈમ થયો ને જો ભેંસું આપણે જો તબડી તબડી કરી નાખ્યું કેવું આમ જોતો ને હવે પાવાની આપણે બધી નું બાંધ લઈ અહીંયા. પછી હવે વાસીદું કરવાનું મારા મમ્મીને, એ હમણાં પછી કરી નાખશે. મારા પપ્પા જાય ખોર લેવા, થોડીક હવા ઓછી છે ને મોટરસાઇકલમાં એટલે હવા ભરે છે ને આપણે હાલો ભેંસું પાઈ લઈ. આ જોવો તો કેવું કરી નાખ્યું, સવારમાં અસલ કરીને બાંધ્યું હોય. આ ગોપી જો ભરાય રહે આમ જો, આ કયો આમ જો તો ગાદાવારી છે. પેલા ઓલી મોટી ભેંસને લઈ જાય એટલે બકડ્યું ન ભર્યું હલવાડ દે જો આમાં કાઢવું પડે. હાલો પેલા આને હેન મુહૂર્ત કરી નાખી પછી હાલો એ આ પછી તમારો વારો. હાલ બો પાવા તો આપણે જો લઈ આવ્યા ને તડકો થઈ જાય છે આમ ઘડીક ઊભા રહે ને આમ બહુ તડકો લાગવા માંડે એવો છે. જે સાંજકના છ વાગશે ને ત્યારે હરખો આમ ટાઢો પોર થાય છે. હવે તો આપણે આને પાઈ લઈ, બાકી નકર તો છ વાગ પાય છે ત્યારે છ વાગ પવાય હોતા કામ હોય ને ત્યારે પછી મોડી પવાય. હવે આને જો પાઈ લઈ, આને નળી ન રાખતા, નક નળી આનમાં જે પડી છે એ અહીંયા આગે રાખી એટલે નળી વહી જાય. એટલે આ તો કાયા કા પછી મૂક્યું બકડ્યું બકડ્યું પાછું પાડા પણ હતું, પાડાને પાવાનો પેલા આને બધી પાઈ લો પછી એને પાઈ નાખું. ઓ હટ ચાલો કઈ ગયું બકડ્યું પી લીધું. હાલો આને બાંધી આવી, નકર પાછ જાય છે રૂમાળો લઈને ક્યાંય. ઓ ઓ બધી રાયડું નાખશે. બાએ પડી જો અહીં વીણ નાખા લાગે ના ઢગલો હોય.
ભેંસ બધાને પાય વી આવ્યો અને થોડોક અહીંયા રજકો પડ્યો હતો ને બપોરનો પડ્યો છે તો એ થોડોક નાખ્યો ને પાણી જ બધીને પાઈ લીધી, પાડાને પાઈ લીધો. એટલે હવે આપણે ગજબ પાટ વાયા. મારા મમ્મીએ જોઈ કેટલોક વાઈટો છે. જો ટમેટા કેવા મસ્તીના પાયકા. હરિયન શાકમાં અસલ નાખીને ખાટું મરું શાક થાય. કોક તો જો ખીચકોલા ખાઈ જાય એટલે બગડી જાય. બે ત્રણ છોડવા હે એવા, હજી એક અહીંયા હે. કેટલોક વાઈટો?
થોડોક વાટો હોય,
થોડોક વાઈટો. કેટલો વાટો?
થોડોક વાટલો એટલે થઈ ને આખો દી રજકો નાખ્યો હોય ને હવે પાછો જો પાત્ર એક આમટા તડકા પાડવા મીના ને રજકો એક આમટા થાકી ગઈ.
હમ
આ બાજુ થાવ ઝીણ ઝીણા સીતો બરો ટીસણ હમાણા થાય તો હા એક થઈ ગયા.
હજી આ બેઠી હે. ટીટોડીને બસા પકડે.
હા, ઓયા હે જો પાણ અર્યું નહીં હે.
ટીટોડી રહ્યા ને ક્યાં?
દેખા બે આખા હે ઓયા બે.
હાલ જોઈ જોવા જોતી હે, જોતી તો હમણાં અહીંયા હતા ને તે જોવા ગઈ હતી. ટોસ લઈને વી આયા મારા પપ્પા. જો ભેંસું આ ટોસ લઈ આયા
ખાણ લે ટોસ ખાય ભેંસું તો શું ભાવ પડે? ત્રીસ રૂપિયા અઢીસો આવે, આ ત્રીસ રૂપિયા કિલો આવે.
તો બહુ મોંઘા પડે ટોસ તો.
તો આ કેટલા કિલો આવે? અઢારસો રૂપિયાના સાઠ કિલો, એટલે કેટલા કિલો થયા?
ઘડી ખમી ગયો પાણી.
ઉભા ઉભા ન થાય ને.
ત્રીસ રૂપિયાના થયા ને.
હમ
ત્રીસ રૂપિયાના કિલો, દસ કિલોના ત્રણસો, વીસ કિલોના છસો, ચાલીસ કિલોના બારસો થઈ ગયા ને.
ત્રણસો, છસો, નવસો, બારસો.
અઢારસો થયા ને.
હા,
હા, એમ ઓલા ત્રીસ રૂપિયાના અઢીસો આવે, ત્રીસ રૂપિયાના કિલો આવે.
ગોટે સડાઈ દે હે. હાલો હાલો નાખો ને પછી ઉતરે માર પપ્પા.
પગ દુખે એટલે આવું થાય. જો પરેશ
મોટરસાયકલ ઉલટતી ને તાકાત નથી હાથમાં પછી કેતા જરી ખાલી ગુણી ઊંચી કરો.
એ પપ્પા ઉપાડ્યું.
ખોટું કામ કરતા છે પણ
શું કરું?
પણ હેઠે નાખી અહીંયા ક્યાં ને અહીંયા કાસ ભાંગી જાય છે. એ જ કરવાનું હતું. અહીંયા કાસ કરી નથી જતા આપણે. વાય કરીને હેરાન.
હવે થોડું ખરખું આવ્યું, રજકો વાઢી આયા.
રજકો કે છે તાર પપ્પા કી કેરી આવે રજકો પછી પીડો
હાલો કેરી લવ જોતી કાઢી.
હું એલા કાટો મૂક્યો કાટ
નથી જોતું.
કેરી ઘડીક જ ચડાવવાના આવે, ખાલી ખોર લેવા જાય ને એટલી વાર.
બકાલું લેતા લેવા ત્યારે જોતું ત્યારે કેરી લાંબા નામાં કાઢવાનું જ ન હોય.
હમ
ગામ જાય ને.
હમ.